જો તમારે પણ ઘરે ને ઘરે એક્સરસાઇઝ કરીને વજન ઘટાડવો છે, કમર પતલી કરવી છે અને પગમાં જે દુખાવો છે તે પણ દૂર કરવો છે, તો કેવી કસરત કરવાની છે ચાલો હું તમને સમજાવી દઉં. જુઓ, બંને હાથ ઉપર લઈ એક પગ પાછળ આ રીતે, આ રીતે, બરાબર છે? આ રીતે તમારે શરૂ રાખવાનું છે. એકદમ પહેલાં ધીમે ધીમે કરવાનું છે. આ રીતે કરશો ને એટલે જે તમને છે ને અહીંયા કમર, પગ એમાં ખેંચાણ આવવાનું શરૂ થઈ જશે. આ રીતે આમ સેજ જ્યાં સુધી આ પગ જાય ત્યાં સુધી આમ જવા દેવાનો છે, બરાબર છે? આ રીતે શરૂ રાખવાનું છે. પછી તમારે બીજી કઈ એક્સરસાઇઝ કરવાની છે, જુઓ આમ સીધું ઊભું રહી જવાનું આ રીતે, અને કાંઈ પકડવું હોય તો એક નાનું ટેબલ રાખવાનું અને આ પગને સીધો ખેંચવાનો છે, પછી મૂકી દેવાનો છે, બીજા પગને ખેંચવાનો છે, પછી મૂકી દેવાનો છે, ફરીથી આમ ખેંચવાનો છે. અહીંયા તમને ખેંચાણ આવશે એટલે આમ તમારે શરૂ રાખવાનું છે. આ એક્સરસાઇઝ કરી લેશો ને જે તમને પગ દુખે છે તેમાં પણ ફેર પડી જવાનો છે અને તમારી કમર પણ પતલી થવા માંડવાની છે. Follow me.